રાધે રાધે. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનું 2 એપ્રિલ 2025 ને બુધવારનું મેષથી મીન રાશિના જાતકોનું દૈનિક રાશિફળ લાવીને હાજર થયા છીએ. આજનો દિવસ ગ્રહોની દ્રષ્ટિથી કેવો રહેશે, કઈ રાશિના જાતકો માટે શુભ સમય છે અને કઈ રાશિના જાતકોમાં સાવધાની રાખવાની જરૂર છે, તેમજ વિસ્તૃત માહિતી મળશે, તો અંત સુધી જોતા રહો. ચાલો જાણીએ 2 એપ્રિલ 2025 માટેનું દૈનિક રાશિફળ નીચે મુજબ છે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામો લાવી શકે છે. કાર્યસ્થળે થોડી વ્યસ્તતા રહી શકે છે, પરંતુ તમે તમારી મહેનતથી સફળતા મેળવશો. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમને અચાનક ધન લાભ થવાની સંભાવના છે. તમારા અધૂરા કાર્યો પૂરા કરવા માટે આજનો દિવસ શુભ સાબિત થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો સાથેનો સમય આનંદદાયક રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. આજે તમે માનસિક રીતે થોડા અશાંત રહી શકો છો. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં વિચાર કરવો જરૂરી છે. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. ધીરજ રાખવાથી દરેક સમસ્યાનો ઉકેલ આવશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સક્ષમ હશો. કાર્યસ્થળે તમારી પ્રશંસા થશે. પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું. આર્થિક બાબતોમાં સમજદારીથી કામ લેવું જરૂરી છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને કાર્યસ્થળે સફળતા મળશે. પરિવાર સાથે સમય પસાર કરવાથી આનંદ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમને થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ધીરજ અને સંયમથી કામ લેવું જરૂરી છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સક્ષમ હશો. કાર્યસ્થળે તમારી પ્રશંસા થશે. પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજે તમને અચાનક ધન લાભ થવાની સંભાવના છે. તમારા અધૂરા કાર્યો પૂરા કરવા માટે આજનો દિવસ શુભ છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો સાથેનો સમય આનંદદાયક રહેશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમે માનસિક રીતે થોડા શાંત રહી શકો છો. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં વિચાર કરવો જરૂરી છે. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. ધીરજ રાખવાથી દરેક સમસ્યાનો ઉકેલ જરૂર મળે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામો લાવશે. કાર્યસ્થળે થોડી વ્યસ્તતા રહી શકે છે, પરંતુ તમે તમારી મહેનતથી સફળતા મેળવશો. આર્થિક બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. પરિવાર સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સક્ષમ હશો. કાર્યસ્થળે તમારી પ્રશંસા થશે. પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું રાશિફળ ઉપયોગી થયું હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો.
નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાંત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.